लोगों के बच्चे अच्छे अच्छे खाते हैं, हम चटनी चटनी और भाकर आता है ना, वही खा के दिन गुजार रहे हैं।
જિંદગીમાં આવી તકલીફ નથી જોઈ મારા પરિવારને ચલાવવા માટે, જે આજે હું 6-7 મહિનાથી જોઉં છું. કોઈ પાસે પૈસા માંગવા જાય તો પણ નારાજગી, કોઈને કહેવાનું મને મદદ કરો, કેટલું કહેવાનું સાહેબ. પેન્સિલ લેવી હોય તો બી સાહેબ કોઈને કોઈ આપે 2 રૂપિયા 5 રૂપિયા, તે લોકો ચૂપચાપ લઈ આવે. બહુ દુઃખ થાય સાહેબ. એ લોકોને 1 રૂપિયો હોય તે હાચવીને મૂકી રાખે ખાટલા નીચે, કાલે કામ આવશે. કે એ લોકો એક એક રૂપિયો પણ બચાવે છે આજે.
ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
રાકેશભાઈ.
અને તમારું બેન?
प्रतिभा गिरासे।
અને આપકા બેટા?
રૂહી.
રૂહી. તો ભાઈ, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે નાના છોકરા છે, એક 2-2.5 વર્ષનો છોકરો છે, 8 વર્ષની છોકરી છે, વાઈફ છે. હવે એવી તકલીફ આવી ગઈ છે કે ઘર ચલાવવા માટે પણ મને આજે કોઈનો સહારો જોઈએ છે. પરિસ્થિતિ બહુ નાજુક છે, હાલ કોઈ પાસે માંગવા જવાની હોય તાકાત નહીં સાહેબ.
તો આવી હાલત થવાનું કારણ શું?
સાહેબ, 7-8 વર્ષ પહેલાં મારી છોકરીને કમળો થઈ ગયેલો હતો, તેને દવાખાનામાં જોવા માટે જતો હતો હું, તો કૂતરું આડું આવ્યું ને તો એક્સિડન્ટ થઈ ગયું, ગાડી પરથી સ્લીપ થઈ ગયો હતો, નસ બ્લોક થઈ ગઈ છે હાથની ને પગની. આજે ચાલવામાં પણ તકલીફ થાય છે. આજે તે જ્યાં જેમ ચાલ્યું ત્યારથી ધકાયું, જેમ કામ કરતો તેમ દવા તે ચલાવતો, દવા લાવતો, તે દવા લેતો, પણ સાહેબ આજે દવા લેવાના પણ પૈસા નથી ને આજે પરિવાર ચલાવવું એટલે બહુ મુશ્કેલી છે.
कोई सपोर्ट नहीं कर रहा है सर, जिसको भी बोलने जाओ वो तुरंत गाली गलौज करके अपने को बोलते हैं।
કોઈ જગ્યાએ જાઉં તો સાહેબ કામ નહીં થઈ શકે એમ, તારાથી નહીં થાય, હાથ તારા નહીં કામ કરે, તું ઊભો નહીં રહી શકે સીધી રીતના, તો તું કામ કેવી રીતના કરશે એમ.
दुख यही होता है कि अपन बच्चों को पाल नहीं सकते, कुछ खाने के लिए भी मांगते हैं ना, 10 बार सोचना पड़ता है कि इनको कहाँ से दूँ, कहाँ से लाऊँ। और राशन भरने का भी इतना रहता नहीं है, 10 रुपए की शक्कर, 5 रुपए का, ऐसा करके ला रहे हैं हम लोग। अभी 13 तारीख की बात है, 13 तारीख को हमारे घर में वो संक्रांति आती है ना, उस दिन अपने बच्चे लोग बोल रहे थे पूरन पोड़ी का सण आता है, पूरन पोड़ी करने के लिए बोल रहे थे, लेकिन पैसा ही नहीं तो आदमी ने फांसी लगाने का सोच लिया कि भाई अपने घर में कुछ टिकाना नहीं है तो मैं जी के क्या करूँ। पूरी जीभ भी निकल गई थी और खून भी निकलने लग गया था।
ફાંસી લગા લીધી હતી?
हाँ, फांसी लगा ली थी, श्वास भी नहीं निकल रहा था, वैसे ही हम लेके गए थे उनको।
તો એવું કેમ કર્યું તમે? આત્મહત્યા કરવી એ તો પાપ છે.
ये छोटी बच्ची ने छोड़ा था वो फंदा।
સાહેબ, કંઈ આજે ઘર ચલાવવા માટે પણ કોઈ પાસે ઊભા રહેવો, કોઈ પાસે માંગવા સારું નહીં લાગે. કેવી રીતના માંગવું?
તો આવી હાલત થવાનું કારણ શું?
7 વર્ષ પહેલે એક્સિડન્ટ થઈ ગયેલું સાહેબ. 7 વર્ષથી જેમ તેમ ઘર ધકાવતો હતો, ચાલતું હતું, જેમ ચાલે પાયા. 10,000 12,000 રૂપિયાનું સ્ટડી ટેબલના પાઇપ બનાવતો, તેનાથી ઘર ચલાવતો, રૂમ ભાડું ભરતો. હવે તો સાહેબ એ પણ બંધ થઈ ગયું. કોઈ જગ્યાએ કામ માંગવા જાઉં તો કામવાળા પણ ના પાડી દે.
लोगों के बच्चे अच्छे अच्छे खाते हैं, हम चटनी चटनी और भाकर आता है ना, वही खा के दिन गुजार रहे हैं।
સવારનું જેમ સવારે બનાવેલું હોય થોડુંક ખાઈ લેવાનું, એ જ વધેલું હોય તો સાંજે થોડું ખાઈ લેવાનું. એ
કેમ આજે કરિયાણું પણ નથી ઘરમાં કંઈ?
નથી સાહેબ. સાહેબ, પહેલે કામ કરતો તો થોડું સારું ખાતા. હવે તકલીફ એટલી છે કે શાકભાજી લાવવા માટે પણ પૈસા નથી.
આજે એટલી બધી તકલીફો સાથે તમે જીવો છો, તો આજે અમે તમારી શું મદદ કરી જેથી કરીને તમારી જે પણ તકલીફ પડી રહી છે એ તકલીફમાં રાહત મળે?
ખાલી સાહેબ મારા પરિવાર ચલાવવા માટે મને કંઈ મદદ જોઈએ છે. તમારો આભારી
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે અમે તમને એવી મદદ કરીશું.
સાહેબ. પણ એટલી
काम होगा तो काम भी दे सकते हैं आप।
જિંદગીમાં આવી તકલીફ નથી જોઈ સાહેબ.
શું?
જિંદગીમાં આવી તકલીફ નથી જોઈ મારા પરિવારને ચલાવવા માટે, જે આજે હું 6-7 મહિનાથી જોઉં છું. કોઈ પાસે પૈસા માંગવા જાય તો પણ નારાજગી. કોઈને કહેવાનું મને મદદ કરો, કેટલું કહેવાનું સાહેબ. પાછલા મહિનામાં બી એક ભાઈએ મને રાશન ભરી આપ્યું. એ દર મહિને કોઈ નહીં મળે સાહેબ. કોઈ કરે, કોઈ નહીં કરે. ગમે ત્યાં બેસી રહેવાનું, મંદિર પર બેસી રહેવાનું.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે અમે તમને ચોક્કસથી મદદ કરીશું. અમે પણ સમજીએ છીએ કે આજે છેલ્લા 6-7 મહિનાથી તમે એટલી બધી ખરાબ પરિસ્થિતિ સાથે જીવો છો કે તમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નથી. આજે તમારે કામ કરવું છે પણ આજે તમને કોઈક લોકો કામ પણ નથી આપતા. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો અને પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે અમે ચોક્કસથી તમને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી તમને રાહત મળશે. તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી થશે. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે અને ભાઈએ કીધું એ પ્રમાણે કે 7 વર્ષ પહેલાં એમની દીકરીને દવાખાને લઈને જતા હતા ત્યારે એમનું એક્સિડન્ટ થવાના કારણે ભાઈની આવી હાલત થઈ ગઈ છે. ભાઈ ચાલી પણ નથી શકતા. ભાઈ દિવાલ પકડીને એમના વાઈફના સહારે એ પોતે ચાલી શકે છે. દોસ્તો, વિચાર તો કરો, આજે આ પરિવાર કેટલી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. અને બેને કીધું પ્રમાણે કે જ્યારે બીજાના છોકરા અમે જોઈએ ત્યારે અમને બહુ બધું દુઃખ લાગે છે. આજે મારી દીકરીને જમાડવા માટે પણ મારી પાસે વ્યવસ્થા નથી. અમારી પાસે જે પણ વસ્તુ હોય, ક્યારેક ક્યારેક તો અમે રોટલો ને ચટણી ખાઈને અમે એ દિવસો પસાર કરી રહ્યા છીએ. અને ભાઈએ કીધું એ પ્રમાણે કે સવારનું અમે સાંજે જમીએ છીએ. દોસ્તો, વિચાર તો કરો, આજના સમયની અંદર પણ માણસ કેવી હાલત સાથે જીવી રહ્યો છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવી નાની નાની દીકરીઓને જે પણ તકલીફ પડતી હોય, આવા પરિવારોને જે તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે. તો આજે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આવનારા સમયમાં પરિવાર મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે અને પોતાના નાના નાના દીકરાઓને એ ભણાવી પણ શકશે અને પોતાનું ધ્યાન પણ રાખી શકશે અને અત્યારે જે પણ હાલત સાથે જીવી રહ્યા છે એમાં બહુ મોટો બદલાવ આવશે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
One day later.
તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે, તો કેવું લાગે છે આજે રોજગાર ઓપન થયા પછી?
સારું લાગે છે હવે કે બે કમાવાની એમ તાકાત મળી ગઈ છે, છોકરાઓનું પેટ ભરી શકું એવી હિંમત આવી ગઈ છે હવે.
બિલકુલ સાચી વાત છે. હવે તમે કમાઈ પણ શકશો અને તમારા ઘરનું ગુજરાન પણ ચલાવી શકશો, કારણ કે તમે કહેતા હતા ને કે તમને કોઈ રોજગાર નથી આપતા, જ્યાં પણ તમે કામે જાઓ છો ત્યાં તમને એમ કહેતા હતા કે તમે કંઈ કામ નહીં કરી શકો, કારણ કે તમારી એવી કંઈક સ્થિતિ છે, તમારું એક્સિડન્ટ થવાના કારણે તમારી આવી સ્થિતિ થઈ ગઈ છે. પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હવે તમારા માટે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા પણ થઈ ગઈ છે, જેથી કરીને તમે આગળ પણ વધી શકશો અને મહેનત પણ કરી શકશો. અને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે નિષ્ઠા પ્રજાપતિ, વૃત્તિ પટેલ અને સ્નેહ પટેલ, જે યુએસ અમેરિકાના રહેવાસી છે. આ ત્રણેય ભાઈ બહેન તરફથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. તો તમે આજે નિષ્ઠા પ્રજાપતિ, વૃત્તિ પટેલ અને સ્નેહ પટેલને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એમના માટે એમ કહેવા માગું છું કે આજે મારા પરિવાર માટે મને જે મદદ મળી છે એમના તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન. મારા છોકરાઓનું, મારી વાઈફનું પેટ ભરવાનું એક કારણ મળી ગયું છે મને. આજે હું એમનો ખૂબ ખૂબ આભારી છું.
Thank you so much, thank you so much. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાનો રોજગારની વ્યવસ્થા તો થઈ ગઈ છે, તો આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
ये तीनों लोगों को मैं धन्यवाद करना चाहती हूँ और जो हमारे जीने का सहारा मिल गया है उनका बहुत बहुत धन्यवाद।
Thank you so much, thank you so much. તો thank you so much Nishthi Prajapati, Vruti Patel અને સ્નેહ પટેલ. આજે તમારા ત્રણેય ભાઈ બહેન તરફથી એક દિવ્યાંગ વ્યક્તિને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે, જેથી કરીને આવનારા સમયમાં દિવ્યાંગ વ્યક્તિ મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો ત્રણેય ભાઈ બહેનનો દિલથી આભાર વ્યક્ત કરે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશા માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે, નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Nishtha Prajapati, Vruti Patel અને સ્નેહ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો ભાઈ, આજે આ રોજગારના માધ્યમ તમારા જીવનમાં શું બદલાવ આવશે?
બહુ બદલાવ આવશે. છોકરા કોઈ પાસે જતા હતા, કોઈ પાસે માંગતા હતા, એ દિવસ નહીં જોવો પડે છોકરા માટે. આજે થોડો ઘણો સહારો મળી ગયો છે, તો હવે આગળનું છોકરાઓનું ભરણ પોષણ હું કરી લઈશ થોડા બહુ કમાઈને, કોઈ પાસે જવું ના પડે મારે.
બિલકુલ સાચી વાત છે. હવે તમે પોતે પગભર થઈ ગયા છો અને હવે તમે પણ મહેનત કરી શકશો અને તમારા જીવનમાં આગળ વધી શકશો. ઠીક છે, કંઈ વાંધો નહીં બેન. હવે આ રોજગારના માલિક તમે છો, આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે. તમે આમાં આગળ વધો અને મહેનત કરો, કારણ કે અમે તમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકોને આવી રીતના સરસ મજાનો રોજગારની વ્યવસ્થા કરી દીધી છે અને એ પણ જીવનમાં આગળ વધીને મહેનત પણ કરી રહ્યા છે અને સારું એવું કમાઈ પણ રહ્યા છે. બસ એવી જ રીતના તમે પણ આગળ વધો અને મહેનત કરો. ઠીક છે, કંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવો આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ છીએ.